Tell me that I can't.
ખેંચ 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 ખેંચ.
Please tell me all the bad.
અને આજે અંકિતે પતંગ ચગાવી ચગાવીને ભાઈ હાથના મોજા વેતરી નાખ્યા હાથે. So hello G, good morning and welcome back to my YouTube channel. તો ભાઈ આજે છે makarsakrati અને તમને બધાને મકર સંક્રાંતિની હાર્દિક હાર્દિક શુભકામના. તમે આકાશમાં ઘણી બધી પતંગ ઉડાવો, કેચ કરો, બીજાની પતંગ કાપી નાખો, જે કરતા હોય કરો, બાકી એન્જોય કરો આપણા તહેવારને ભાઈ, ખુલ્લા દિલથી એન્જોય કરો. ભાઈ આપણે રેડી થઈ ગયા છીએ અને આપણે જઈએ છીએ હવે છત ઉપર પતંગ ચગાવવા માટે. પતંગ નથી ઉડાડવી તમને? પતંગ નથી ઉડાવી તમને?
ઉડાડવી તો હે.
હા તો હાલો મારી સાથે.
આ ત્યાર ભગવાને વાર બંધ કરી નાખી હોય પતંગ ઉડાડ.
હા એ તો હર વર્ષનું એમ, હા હર વર્ષે એમ જ હોય, કાં તો હવા વધારે હોય કાં તો ઓછી હોય. બાકી મારા બધા ભાઈબંધ છત ઉપર પહોંચી ગયા છે અને આપણે એના માટે ફાફડા જલેબી લઈ જવાના છે. makarsakrati અને ફાફડા જલેબી ના ખાય એમ કેમ બને? તો ચલો આપણે જઈ પહેલાં દુકાને ફાફડા જલેબી લઈને પછી આપણે છત ઉપર જઈ. આજે તો ફૂલ ટ્રાફિક હો ને મીઠાઈની દુકાન પર. તો જો આપણે ફાફડા અને જલેબી લઈ લીધો છે ને ભાઈ બહુ બધો ટાઈમ લાગી ગયો દુકાનમાં. મને એમ કે પાંચ મિનિટમાં નંબર આવી જશે, પણ ના લાગ્યો ભાઈ, ઘણી બધી ભીડ હતી. અને આપણા ફ્રેન્ડ બધા અહીંયા છે, જો સ્પીકર લાગેલા છે, છત ઉપરથી પતંગ ઉડાવી રહ્યા છે ને રાહ જોઈ રહ્યા છે ફાફડા જલેબીની ક્યારે આવે. તો પ્રેમના ગીત વાગી રહ્યા છે ભાઈ, જોવો તો ખરા. હા હા પતંગ હાલી ગઈ ભાઈ ઉપરથી જો. અરે યાર. તો જો અમારા ભાઈબંધનો મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો છે ને કેટલા બધા ભાઈબંધ આવ્યા છે બોલો. કાલે નાપ લેવામાં આટલા બધા નતા પણ પતંગ ચગાવવા બધા આવી ગયા. જો અંકિત પણ આવ્યો છે. અંકિત ક્યાં પતંગ તારી?
યોગેશ નો સાથીદાર હે, યોગેશ નો સાથીદાર હે, યોગેશ નો જીવન સાથી, બેસ્ટ ફ્રેન્ડ હે યોગેશ નો.
અચ્છા એમ હે કા? એનો તો ફિરકો ખાલી કરી નાખે, જો તો હવે દોરા નથી અંદર.
બિચારો ખાલી મોજ ઓવર હોય. ફિરકી સાથી કે ફિરકી સાથી યોગેશ નો.
ફિરકી સાથી ભાઈ તો કેસ થવાનો છે ભાઈ હમણાં જ.
તું ચગાવ ક્યાં રો, તું ચગાવ ક્યાં રો? આ કસમડી આય.
જોઈ હાલ આવી ગઈ. હા આમાં આમાં લઈ લે લઈ લે લઈ લે લાલા. એ એ એ એ ગઈ. અરે યાર ગઈ પતંગ. અને ભાઈ જો ગામનો માહોલ કંઈક આવો છે અત્યારે, બપોરના કંઈક અગિયાર વાગી રહ્યા છે ને તો પતંગ ઓછી છે. જેમ સાંજ થશે ને એમ પતંગ વધી જશે. અને અમને એક ફાયદો થાય છે, હવા આ સાઈડ લાગે ને તો ગામની બધી પતંગ અહીંયા આવે કપાઈને. કેટલી મળી હમણાં સુધી આપને? ત્રણ ચાર મળી હશે નહીં આરામથી?
ચાર ચાર મળી.
ચાર પતંગ મળી ભાઈ.
ઈ જ જોઈ રહ્યા. એવું એક જારી પણ નહીં આવે સાઈડમાં.
આ જો જારી જો દેખાડી ને. અને જો આપણે એને ભાઈ સ્પીકર રાખેલા છે, એ બી મોટા સ્પીકર. એક તો અહીંયા સ્ટેન્ડ ઉપર છે અને બીજું નીચે રાખેલું છે, જબરદસ્ત અવાજ કરે. અને અહીંયા કને એનું સિસ્ટમ એમ્પ્લીફાયર ને એ બધું. અને જો મેં પણ હાથમાં ટેપ વીંટી નાખી છે. આ બે આંગળીઓમાં તો નોર્મલ ટેપ છે, વાયરિંગ ટેપ આવે, અને આ ડૉક્ટર ટેપ છે.
ચીરા ના પડે ને એટલે. અને અત્યારે અમારા ભાઈબંધ બધા ગયા છે બપોરના જમવા માટે. આપણે એટલી ભૂખ નથી, આપણે અહીંયા જ છીએ. હું છું, યોગેશ છે ને સાથે મેહુલ છે, નીચે છાયામાં બેઠા છે. અને જો બપોરના સમયે ને આખું આકાશ ખાલી થઈ જાય, બધા લોકો ઘરે જમવા જાય ને એટલે કોઈ જ નથી છત ઉપર. અને ભાઈ જેવી સાંજ થશે ને ત્યાં સુધીમાં તો અમે લોકો કારા ભાંટ થઈ જશું. હમણાં તો ઠીકઠાક છીએ, બપોર થયા છે, રાત સુધીમાં તો એકદમ કલર કાળો થઈ જશે. પણ તેમ છતાંય મજા ઘણી બધી આવે છે ને. ને અમારા ભાઈને જો બપોરના શાંતિ નથી, બપોરના તડકામાં પતંગ ચગાવી છે. અમે લોકો આમ બેઠા છીએ, તડકો ઘણો થાય ને એટલે. એક આ ભાઈ છે અંકિતભાઈ, આને પણ બપોરના ભાઈ શાંતિ નથી. જો સામે કોઈ નથી કેચ કરવા વાળું, છતાંય લાગ્યા પડે. ને અમે લોકો આમ ફરી રહ્યા છીએ, તડકો ઘણો હોય ને એટલે. ભાઈ આપણા અંકિતભાઈનો કેચ આવી ગયો છે સામેની છતવાળા ઉપર. ભાઈ જવા દે, જવા દે.
જવા દે અંકિત, જવા દે. ઘટમાં તું ઘટમાં તું.
હા અહીંયા કેચ આવી ગયો છે. ખાલી કરી નાખ તું, ફિરકો ખાલી કરી નાખ.
ફિરકો ખાલી દે, બીજો લગાડશો તો
હા બીજો લગાડશું.
અંકિત જવા દે.
ક્યાં છે ભાઈ કેચ? તો જો અહીંયા આગળ છે.
નખત્રાણા પહોંચે શીખ્યું કાઢો ઢીલ દે.
હા તું દે. અરે યાર,
મને દે, મને દે તું ગયો ગયો.
અરે આમાં દોરા નથી ફિરકીમાં.
ના ના ઘણા હે, તું ખેંચ, વાંધો નહીં, થઈ જશે. એ મને મને આ ચાલે, આ ચાલ. પોચી પોચી નહીં વળે.
બેકઅપ બેકઅપ બેકઅપ.
ભેગું નહીં થાય. માસ્તરને રાખી બેઠો હોય.
જબરદસ્ત કેચ આવ્યો ભાઈ. અરે યાર ગઈ લે આપડી અંકિત, ગઈ પતંગ આપડી ગઈ. આજો ભાઈ, આજો ભાઈ, નાના છોકરા, નાના છોકરાની એમ ઝઘડે.
લાટકિયા દેવાના.
એટલે અંકિતની પતંગ વંચાવી દે હોય. જો આ ભાઈ આપડા કેચ કરે, સામે યલો પતંગ છે ને.
એમને અંકિતની પતંગ તો
અરે હોય આની પતંગ તો આની અંદર અટકી રહી ભાઈ.
એની કાપેલી.
તો અંકિતની પતંગ તો સામેવાળાની પતંગમાં અટકી રહી.
ભાઈ મારો વાંક ના કેવાય, ગુચા યાર આ ભેગા.
ના ના એ તારી તારી દોરી છે.
જાય હાલે આ તમે.
ખેંચ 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 ખેંચ.
રોટો માલી જશે, નીચે વાળી સીડી ખેંચી.
અરે યાર,
ગઈ એ રડું કાપી નાખ.
અરે વાહ,
હા યોગેશ, રીંગણા કાપ, રીંગણા કાપ.
બીજી બીજી બીજી. અરે યાર આપણી ગઈ. તો જો હવે એને મને પતંગ ઉડાડવી પડશે, કેમ કે યોગેશનું ને કામ નથી ભાઈ કેચ કરવાનું. હું હું કાપું હો ને. તો જો હાંઠાનો બ્રેક આવ્યો છે અત્યારે, સિસ્ટમને આપણે થોડાક ટાઈમ માટે પોઝ રાખ્યો છે, આઠા ખાઈ લઈ. હવે જો બધાના હાથમાં આઠા છે. આવે રે આવે રે પતંગ આવે રે. અરે યાર,
હું કરી દીધું યાર, વાહ.
અરે યાર, અફસોસ નથી હે, ટેપ મારેલી હે.
થશે ઊંચી પતંગ? કોશિશ ઘણી કરું પણ કાંઈ ભેગું નથી થતું. આ પતંગ મને લાગે હવામાં તૂટી જશે. અને હવે તો આપણા અમિતભાઈ પણ આવી ગયા છે. જો લેટ આયા પણ આયા ખરા, અમને એમ કે નહીં આવે પણ આવી ગયા. ચલો તો જો ભાઈ એક પતંગ આવી રહી છે, અમે બધા એની રાહ જોઈએ છીએ કે પતંગ આવશે કે નહીં.
કઈ
આવે રી આવે રી ઓય. અરે યાર એ આવી આવી, જરાક જ
નક્કી આ પતંગ ઘણી આવતા.
આવી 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 મેં ક્યાં
જરાક જ દૂર રહી ગયા આપણાથી જો. અરે હા, તો આ ભાઈને પતંગ મળી ગઈ જો. ને એ ભાઈ કોણ છે ખબર છે? આ મકાનના ઓનર છે. જે મકાનમાં આપણે ઊભા છીએ ને એ મકાનના ઓનર છે. એ બીજી છત ઉપરથી ચગાવે છે. અરે વાહ, આવી ગયો એમ ને.
હા,
થોડોક સમય family ભેગો કાઢવો પડે.
થોડી વાર સ્પેન્ડ કરવો પડે ને ત્યાં.
અરે બોપુ, અરે વાહ રે વાહ ભાઈ, અમારા બોપુ, અમારા ભાઈ બોપુ લઈ આયા.
આગળ પાછળ કરવાનું
કેટલા ને કે પતંગ કાપે તો વગાડી આવે.
એ નહીં કાપે, એના કામ નથી. ભાઈ ભાઈ આમાં કેટલા અવાજ નીકળે? આમ ઘણા બધા.
નીકળે રહ્યા ઘણા બધા, કારણ કે સ્ટેપ ગાજે ને આમાં.
સૈયારા. અને અમારા અમિતભાઈ આવીને ભાઈ બે ફિરકા ખાલી કરી નાખ્યા. સવારથી અમે હજુ એક ફિરકો ખાલી નતો કર્યો, આ ત્રીજો છે. જો ત્રીજામાં પણ થોડાક દોરા બચ્યા છે, બાકી બે ફિરકા અહીંયા જો ખાલી કરી નાખ્યા અમારા ભાઈએ છે ને, સાવ ખાલી કરી નાખ્યા. આમાં થોડાક ઘણા દોરા બચ્યા છે બસ. તો પછાડનો નાસ્તો આવ્યો છે અને નાસ્તામાં દાબેલી છે. આપણા પરેશભાઈ આવ્યા ને તો લેતા આવ્યા છે.
આજના દાબેલીના દાતા શ્રી પરેશભાઈ,
જેમને બી દાબેલી ખાવી હોય પહોંચી આવો.
દાતા શ્રી ઓલા કઈ કઈ સેનેટરી
દાતાશ્રી પરેશભાઈ.
વર્લ્ડ સેનેટરી
વર્લ્ડ સેનેટરી ચેમ્પિયન થયા છે, તે બદલ એને ખૂબ ખૂબ આભાર.
જો મસ્ત મજાની દાબેલી આવી ગઈ. હવે અમારો ભાઈ એના ત્રીજો ફિરકો ખાલી કરવામાં છે. બસ હવે જરાક જ બચ્યો છે. જો ગઈ ગઈ
ગઈ વીટો વીટો દોરા વીટો દોરા આવી દે બૂટમાં.
દોરા હશે નહીં, હવે શું વીટશે? અમારો ભાઈ પતંગ લીમડામાં ફસાઈ નાખી. એ લીમડામાં ફસાઈ ગઈ જો આયરી. ક્યાં ગયો? લીમડામાં ફસાઈ ગઈ. લીમડામાં દોરો કટ કરી નાખ્યો તે. મેં નથી કર્યો તો.
ક્યાં હતી ની પતંગ પૂરી કરી નાખી. તો જો મસ્ત મજાનો સૂર્યાસ્તનો સમય થઈ ગયો છે અને થોડીક જ વારમાં હવે સૂર્ય દેવતા અસ્ત થવાના છે. મસ્ત એવો દિવસ આજનો રહ્યો ભાઈ. ને હજુ પણ અમારા ફ્રેન્ડ્સ લોકો પતંગ ઉડાવી રહ્યા છે. અને જો ભાઈ આપણી પાસે હજી ને આટલી બધી પતંગો પડી છે. દોરા ખતમ થઈ ગયા, પતંગો તો છે, દોરા હવે લિમિટેડ બચ્યા છે. થોડા ઘણા આ ફિરકીમાં છે, થોડા ઘણા આ ફિરકીમાં છે, બાકી બાકી તો બે ખતમ કરી નાખે. અને હવે જો કેટલો મસ્ત નજારો છે, કેમેરામાં એટલું સમજાતું નહીં હોય, બાકી ખૂબ સુંદર લાગે. સૂર્ય દેવતા દેખાઈ રહ્યા છે, મસ્ત સૂર્યાસ્ત થઈ રહ્યો છે. અને જો ભાઈ કેવી રીતના ખબર જ ના પડી આપણે કે ક્યારે આ દિવસ આપણો પૂરો થઈ ગયો મકર સંક્રાંતિનો. અને વડોદરામાં હોય, અમદાવાદમાં હોય ને એવી રીતના અહીંયા જોઈએ ત્રણ દિવસ, પણ અહીંયા નથી, કચ્છમાં એક જ દિવસ makarsakrati હોય તો આપણે એ દિવસ હવે પૂરો થઈ ગયો. તો જો આપણી મકર સંક્રાંતિનો કાર્યક્રમ અહીંયા પૂરો થાય છે અને જે બી સ્પીકર આપણે ઉપર લઈ હતા ને એ હવે આપણે નીચે લઈ જવાના છે. એમ્પ્લીફાયર છે કે પછી આ બી સ્પીકર છે, તો એ હવે ધીરે ધીરે આપણે નીચે પહોંચાડી. અને બાકી આ તો જો આકાશમાં કલર જો કેટલા મસ્ત દેખાય ને.
ભાઈ મને ચાલવા દે એકવાર.
ધીરે ધીરે
સીડી રે, આ સીડીમાં બેકમાં રાખી દે.
એક સ્પીકર આપણે ઉતારી દીધું છે અને આ બીજું સ્પીકર છે.
ના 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 ના, હમણાં ના મૂકીએ ડડુ, હટી એવડી તાકાત ના કરજે. હવે હવે ખાલી નીચે હાથ દીધો.
યોગલા છબ્યા નીચે.
હવે
હા,
હા ઉતરી જશે, ઉતરી જશે.
ચાલી હાલો.
ભાઉ ને ભાઉ હે યાલી.
ભાવ નીચે હટી, નીચે ટેકો દે ભાવ.
ચલો આ બી ઉતરી ગયું. તો જો સ્પીકર ને એમ્પ્લીફાયર ને બધું આપણે નીચે ઉતારી દીધું છે. હવે જેનું બી છે ને મંડપવાળા પોતે અહીંયાથી લઈ જશે. તો જો આપણે ઘરે આવી ગયા છીએ અને હવે આપણે જમવા બેસી રહ્યા છીએ. અને ભાઈ હું તો બપોરે નહોતો આવ્યો ઘરે જમવા માટે. બપોરે શું બનાવ્યું હતું જમવાનું? અચ્છા શીરો બનાવ્યો તો જો તો શીરો આપણો મિસ થઈ ગયો છે ને રાતના જમવાનું પોહા બન્યા છે. તો ચલો પોહા અને ચા લઈ હો ને મસ્ત. તો ચલો આપણું જમવાનું થઈ ગયું છે અને હવે આપણે કરી વિડીયોને એડિટ અને અપલોડ. I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. અને ભાઈ આજે તો અમે ઘણી બધી મજા કરી અને તમે પણ ખૂબ બધી મજા કરી હશે. અને મજાનું કેવું ખબર છે, મજા આવે નહીં, મજા આપને લેવી પડે. હવે કેવું થાય કે કોઈક ફંક્શનમાં તમે ગયા હો પણ તમે જ મોઢું ચડાવીને બેઠા હો તો ફંક્શનને ફરક નહીં પડે કે નથી કોઈ ફંક્શન કરનારને ફરક પડનારો, ઠીક છે? તો તમને ફરક પડશે, કેમ કે તમે એ મુમેન્ટ મિસ કરતા હશો. એટલા માટે વિડીયોના સ્ટાર્ટિંગમાં મેં કીધું હતું કે ભાઈ આપણા તહેવાર ને ખુલ્લા દિલથી એન્જોય કરવાનો. એમ આપણે ધમાકેદાર ભાઈ આજે એન્જોય કર્યો છે મકર સંક્રાંતિનો, ને જેનો તમે વિડીયો જોયો, I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો અહીંયા સુધી જોયો હોય ને તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. અને આ જો અંકિતે પતંગ ચગાવી ચગાવીને ભાઈ હાથના મોજા વેતરી નાખે. આ તો જો હે હે ક્યાં રહ્યા બતાવો તો.
હાથે વેતરાઈ ગયા, હાથ વેતરાઈ ગયા. હા.
અરે યાર બહુ મહેનત કરી યાર.
બોલે બોરી બોરી મહેનત કરી.